આપણે બધા જાણીએ છીએ, અ, સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી અત્યારે આપણે કરી રહ્યા છીએ. એના ભાગરૂપે આખા અ, ગુજરાતમાં સોળમી નવેમ્બર દો હજાર પચીસથી બાવીસ નવેમ્બર દો હજાર પચીસ દરમિયાન વિધાનસભા દીઠ પદયાત્રાના આયોજન થવાના છે. આ પદયાત્રા સરદાર પટેલના એકીકૃત ભારતના દૃષ્ટિકોણને પ્રધાનમંત્રીના વિકસિત અને આત્મનિર્ભર ભારતના મિશનથી જોડીને જનભાગીદારીથી સાચા અર્થમાં એક રાષ્ટ્રીય અભિયાન બનશે. રાષ્ટ્રીય પદયાત્રા કરમસદથી એકતાનગર સુધી દોઢસો કિલોમીટરની પદયાત્રા યોજાશે. છોટાઉદેપુર જિલ્લા કક્ષાની વન થર્ટી સેવન છોટાઉદેપુર વિધાનસભાની પદયાત્રા ઓગણીસમી તારીખે સવારે નવ અ, કલાકે યોજાશે. પાવીજેતપુર વિધાનસભાની તારીખે અઢારમી નવેમ્બર સવારે નવ કલાકે યોજાશે અને સંખેડા વિધાનસભાની વીસમી તારીખે નવ કલાકે યોજાશે. હું અ, બધા છોટાઉદેપુર જિલ્લાઓના લોકોને વિનંતી કરું છું કે તમે મોટા પાયે આ પદયાત્રામાં ભાગ લો અને આ પદયાત્રા સફળ બનાવો. Thank you.
Chhota Udepur જિલ્લાના તમામ સમાચાર માટે Aapnu Chhotaudepur YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.